નમસ્કાર, હું Puran Gondaliya, pgondaliya.comમાં આપનું સ્વાગત છે. MS Office Powerpoint ભાગ નંબર 8. ભાગ 8માં આજે શીખીશું સ્માર્ટ આર્ટ ગ્રાફિક્સનો ઉપયોગ કરવો. આપના પ્રેઝન્ટેશનમાં સ્માર્ટ આર્ટ ગ્રાફિક્સ એડ કરવા માટે જ્યારે પણ આપ ન્યૂ સ્લાઇડ લ્યો છો, જેમ કે અહીં ન્યૂ સ્લાઇડ ઉપર ક્લિક કરવાથી નવી સ્લાઇડ આપણને મળે છે, તો એમાં આપ જોઈ શકો છો કે નીચે જે ઇન્સર્ટ ટેબલ, ઇન્સર્ટ ચાર્ટ અને ત્યારબાદ ત્રીજું ઓપ્શન છે ઇન્સર્ટ સ્માર્ટ આર્ટ ગ્રાફિક્સ, તો એમના ઉપર ક્લિક કરીને અહીંયાથી સ્માર્ટ આર્ટનો ઉપયોગ કરી શકાય છે. એ સિવાય બીજી પણ એક રીત છે કે જેમાં ઉપર જે મેનુ આપ જોઈ રહ્યા છો એમાં ઇન્સર્ટ મેનુ પર ક્લિક કરો, ત્યારબાદ નીચે આપણને આ ઓપ્શન મળશે સ્માર્ટ આર્ટ ગ્રાફિક. અહીંયા આપ ક્લિક કરીને આ રીતે સ્માર્ટ આર્ટ સુધી પહોંચી શકો છો. હવે આપના પ્રેઝન્ટેશનમાં કોઈ લિસ્ટ, પ્રોસેસ, સાયકલ, પિરામિડ વગેરેનો ઉપયોગ કરવા માંગતા હોય અને આ રીતે આપની રજૂઆત પ્રેઝન્ટેશનમાં મૂકવા માંગતા હોય તો અહીંયાથી કોઈ પણ એક ફોર્મેટ આપ ચોઈસ કરો. જેમ કે અહીંયા અત્યારે હું સાયકલ ઉપર ક્લિક કરું છું તો સાયકલમાં પણ આપ જોઈ શકો છો આપને અલગ અલગ ડિઝાઇનમાં આ સાયકલ્સ દેખાય છે, જેમાંથી આપ જેનો પણ ઉપયોગ કરવા માંગતા હોય એમના ઉપર એક ક્લિક કરો. જેમ કે અત્યારે હું આ બેઝિક સાયકલ છે એમના ઉપર એક ક્લિક કરી ઓકે ઉપર ક્લિક કરું છું. હવે આપ જોઈ શકશો કે આપણા આ પ્રેઝન્ટેશનમાં આ જે ગ્રાફિક્સ છે એ ઇન્સર્ટ થઈ ગયેલ છે. દરેકની અંદર ટેક્સ્ટ એવું લખેલું છે, જ્યાં ક્લિક કરવાથી આપ જે ટેક્સ્ટ કાંઈ પણ નોંધ લખવા માંગતા હોય અથવા તો મુદ્દાકીય જે રજૂઆત છે એ અહીંયા લખી શકો છો. તો હું અહીં ઉદાહરણ તરીકે માતૃભાષા શિક્ષણના કૌશલ્યો છે એ અહીં રજૂઆત કરવા માંગુ છું. તો એમનો અહીંયા દરેક જે સર્કલ છે એમની અંદર એક એક કૌશલ્યનું નામ લખીશ. તો હવે મેં આ રીતે માતૃભાષા શિક્ષણના 4 કૌશલ્યો અહીંયા નામ લખેલા છે દરેકની અંદર. હવે આપ જોઈ શકો છો કે કૌશલ્યો 4 છે અને આપણી પાસે સર્કલ 5 છે. તો જો આપ કોઈ સર્કલ દૂર કરવા માંગતા હોય તો એમના ઉપર એક ક્લિક કરો, ત્યારબાદ આપના કીબોર્ડ પર ડિલેટ જે કી છે એમ પ્રેસ કરો, આ રીતે એ સર્કલ છે એ દૂર થઈ જશે. ક્યારેક એવું બને છે કે આપ આ સર્કલ છે વધારવા માંગતા હોય, જે નમૂનામાં જે સર્કલ દેખાય છે એના કરતાં પણ વધુ સર્કલ લેવા માંગતા હોય તો અહીંયા ઉપર જે આપ ટૂલબાર જોઈ રહ્યા છો સ્માર્ટ આર્ટ ટૂલ્સ, એમાં સૌથી ઉપર ડાબી બાજુ પહેલું ઓપ્શન છે એડ શેપ. અહીંયા ક્લિક કરવાથી એ જ રીતે સર્કલ છે એડ થઈ જશે. ફરીવાર ક્લિક કરશો તો હજી વધારાનો એક સર્કલ એડ થતું જશે. આપ જેટલા પણ શેપ એડ કરવા માંગતા હોય એ રીતે શેપ એડ થતા જશે. આપની જરૂરિયાત અનુસાર આપ શેપ રાખી શકો છો, બાકીના ડિલીટ કરી શકો છો. અત્યારે મારે 4 અલગ અલગ સર્કલ્સની જરૂર છે. એ રીતે આ સર્કલ છે એ સેટ થઈ ગયા છે.
હવે આ સર્કલ્સની સાઇઝ જો આપ વધારવા માંગતા હોય અથવા તો ઘટાડવા માંગતા હોય તો એ પણ કરી શકો છો. તો સૌપ્રથમ એના માટે કોઈ એક સર્કલ ઉપર ક્લિક કરો. ત્યારબાદ આપ જોઈ શકો છો કે ચારે બાજુ અલગ અલગ ડોટ્સ આપ જોઈ શકો છો, નાના નાના સર્કલ. તો ત્યાં ક્લિક કરીને પણ આ સર્કલની સાઇઝ છે એ વધઘટ કરી શકાય છે, વધારી શકાય છે. આ રીતે કોઈ એક સર્કલની સાઇઝ પણ વધારી શકાય છે. આ રીતે દરેકની સાઇઝ જો વધારવા માંગતા હોય તો બધા સર્કલ ઉપર ક્લિક કરીને એકસાથે વધારી શકાય, જેથી કરીને દરેક સર્કલની સાઇઝ એક સરખી જળવાય. તો આ માટે એક સર્કલ ઉપર ક્લિક કર્યા બાદ આપના કીબોર્ડ પર કંટ્રોલ કી પ્રેસ કરો, એ કી પ્રેસ કરી રાખો. ત્યારબાદ બીજા સર્કલ ઉપર ક્લિક કરો, ત્યારબાદ ત્રીજા, ત્યારબાદ ચોથા. આ રીતે ચારે ચાર સર્કલ સિલેક્ટ થશે. ત્યારબાદ હવે કંટ્રોલ કી પ્રેસ મૂકી દો ને કોઈ પણ એક જે સર્કલ છે એમના ખૂણા ઉપર આ રીતે ક્લિક કરી ડ્રેગ કરો, જેથી કરીને દરેક સર્કલની સાઇઝ એક સાથે એક સરખી વધશે, નાના મોટી નહીં રહે. આ રીતે આપ સાઇઝ વધારી પણ શકો છો અને ઘટાડી પણ શકો છો. હવે આ જે સર્કલ્સનો જે કલર્સ છે એ આપ ચેન્જ કરવા માંગતા હોય તો એમના માટે આ જે સ્માર્ટ આર્ટ ટૂલ્સ ઉપર છે, પણ ક્યારેક એવું બને છે કે આ ટૂલ્સ ઉપર દેખાતું નથી, તો એમના માટે ઉપર જે ડિઝાઇન મેનુ લખેલ છે, ડિઝાઇન ઉપર અહીં ક્લિક કરશો. આ રીતે આપ એનું સ્માર્ટ આર્ટ ટૂલ્સ મેળવી શકશો. હવે એમાં અહીંયા ઓપ્શન છે ચેન્જ કલર્સ, અહીંયા આપ જોઈ શકો છો ચેન્જ કલર્સ ઉપર ક્લિક કરો એટલે આપણને આ રીતે અલગ અલગ કલર્સના કલેક્શન મળશે, જેમાંથી આપ જે પણ રાખવા માંગતા હોય એમના ઉપર ક્લિક કરો. જેમ કે અહીંયા હું આની ઉપર ક્લિક કરું છું તો આ કલર છે એ સેટ થઈ જશે. હવે સ્માર્ટ આર્ટની જે આપણે ડિઝાઇન જે નક્કી કરેલી છે, જે રાખેલી છે, એ જો આપ હવે ચેન્જ કરવા માંગતા હોય, જેને આપણે લેઆઉટ્સ કહીએ છીએ, તો એ અહીંયા ઉપર જે લેઆઉટ્સ અહીંયા લખેલું છે ત્યાં કેટલાક આપને ઓપ્શન મળશે. જેવું આપ પોઈન્ટર લઈ જશો બેકગ્રાઉન્ડમાં પ્રિવ્યુ પણ જોઈ શકશો કે આ રીતે આ સેટ થશે, તો એમના ઉપર ક્લિક કરી આપ રાખી શકો છો. એ સિવાય અહીંયા ઓપ્શન છે મોર, મોર ઉપર ક્લિક કરવાથી વધારાના પણ ઓપ્શન મળશે, જેમાં આપ આ રીતે રાખી શકો છો. જે રીતે પણ રાખવા માંગતા હોય એ રીતે આપ ચોઈસ કરી શકો છો. એ સિવાય સ્માર્ટ આર્ટ સ્ટાઇલ્સ અહીંયા ઓપ્શન છે, ત્યાંથી આપ અલગ અલગ સ્ટાઇલ પણ રાખી શકો છો. જેમ કે આપનું જે પોઈન્ટર આપ લઈ જશો એટલે આપણને ખ્યાલ આવશે. મોર ઉપર ક્લિક કરવાથી વધુ સ્ટાઇલ મળશે, જેમ કે 3Dના અલગ અલગ ઓપ્શન છે, એમાંથી આપણી મરજી મુજબ જે રાખવા માંગતા હોય એમના ઉપર ક્લિક કરી એ સેટ કરી શકાય છે.
હવે અહીં જે સોપાન છે એમનું જે ખાસ આપ ક્રમ જુઓ, રાઈટ ટુ લેફ્ટ, શ્રવણ, પછી કથન, પછી વાંચન અને લેખન. હવે આ ક્રમને આપ ચેન્જ કરવા માંગતા હોય, મતલબ કે લેફ્ટ ટુ રાઈટ, તો અહીંયા ઉપર ઓપ્શન છે રાઈટ ટુ લેફ્ટ, ડાબી બાજુ ઉપર છે, ત્યાં ક્લિક કરશો એટલે આપણી જે સર્કલ પછી જે નિશાની વચ્ચેની આપ ખાસ માર્ક કરશો, જો એમનો જે સ્ટાઇલ છે એ left to right, right to left આ રીતે બદલી શકો છો. ફરીવાર અહીંયા ક્લિક કરશો એટલે એ સાયકલનો જે ક્રમ છે એ ચેન્જ થશે. સોપાનનો ક્રમ એ જ રહેશે, પરંતુ જે નિશાની છે એ બદલશે. આ રીતે ત્યાંથી પણ જઈ શકો છો. હવે આ સિવાય આમનું જે કલર છે એ દરેક સર્કલમાં આપની પસંદગી પ્રમાણે રાખવા માંગતા હોય તો પણ રાખી શકાય છે. એમના માટે હોમ મેનુ પર જાઓ, ત્યારબાદ આપ આમના જે દરેક સર્કલ પર ક્લિક કરી શેપ ફિલ છે અહીંયા ઉપર લખેલું, એમના ઉપર ક્લિક કરી આપની પસંદગીનો કોઈ પણ એક કલર રાખી શકો છો. જે કલર રાખવા માંગતા હોય એમના ઉપર ક્લિક કરો. દરેક સર્કલમાં આપની પસંદગી પ્રમાણેનો કલર સેટ કરી શકાય છે. કલર સેટ કર્યા બાદ એમની જો આપ આઉટલાઇન આપવા માંગતા હોય તો અહીંયા શેપ આઉટલાઇન છે, ત્યાંથી આપ એમની આઉટલાઇન પણ આપી શકો છો. આ રીતે દરેક સર્કલમાં આપ એની ચોક્કસ આપની પસંદગી પ્રમાણેની આઉટલાઇન પણ સેટ કરી શકો છો આ રીતે. હવે આપે જે પણ કંઈ ફેરફાર કરેલો છે એ ફેરફાર આપ બધું ફેરફાર દૂર કરવા માંગતા હોય તો અહીંયા ઉપર જે રીસેટ ગ્રાફિક્સ આપ જોઈ શકો છો, એમના ઉપર ક્લિક કરવાથી ફરી આપણું નોર્મલ જે ગ્રાફિક્સ છે એ આવી જશે.